નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માર્કેટ યાર્ડ ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજના તાજા બજાર ભાવ તમને મળતા રહે. જસદણ 3800થી 4625, જેતપુર 2500થી 4551, ધાંગધ્રા 4000થી 4415, અમરેલી 3675થી 4475, સમી 4100થી 4500, ઉપલેટા 3500થી 4775, રાજકોટ 4250થી 4715, સાવરકુંડલા 4000થી 4451, મોરબી 4050થી 4592, જામજોધપુર 3951થી 4651, વિસાવદર 3550થી 4250, હારીજ 4200થી 4615, વાવ 3100થી 4600, અંજાર 4360થી 4600, ભચાઉ 4460થી 4530, બેચરાજી 3600થી 4421, નેનાવા 3850થી 4700, બાબરા 4040થી 4500, માંડલ 4151થી 4601, તળાજા 4000થી 4500, ગોંડલ 3801થી 4671, લાખાણી 4121થી 4121, વારાહી 4000થી 4851, મહુવા 4610થી 4610, જુનાગઢ 4000થી 4550, વિરમગામ 4275થી 4415, વાંકાનેર 4200થી 4721, કડી 4150થી 4188, થરાદ 3500થી 4721, જામનગર 4200થી 4600, ધાનેરા 3225થી 4570, થરા 3200થી 4500, ઊંઝા 4140થી 5005, પાટડી 4200થી 4531.